એક તરફ પાણી માટે અલગ અલગ જે વડોદરા શહેરના વિસ્તારો છે તેમાં પાણી માટે લોકો બહાર નીકળી રહ્યા છે. લોકો નગરના જે રહીશો છે તે અત્યારે થાળી ચમચી વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેઓ દ્વારા
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. Highway corporation, highway corporation, highway corporation, highway corporation, corporator, ધારાસભ્ય, ધારાસભ્ય, અધિકારીઓ, કોર્પોરેશન.
પાણીનો કકળાટ છે તે જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો છે અહીંયા તે પાણી આપોના માંગ સાથે અત્યારે સૂત્રોચ્ચાર કરીને તંત્ર
વડોદરા શહેરમાં આવેલ જે વોર્ડ નંબર 3માં જે કારેલીબાગ વિસ્તાર છે જલારામનગર ખાતે આજે સતત 3 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે આજે મહિલાઓએ માટલા ફોડી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે વડોદરા શહેરમાં જે વોર્ડ નંબર 3ના અધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટરો, આ તમામ જે જાડી ચામડીના મગરો આ કોઈકનું પણ સાંભળવા તૈયાર નથી. કારણ કે આજે સતત 3 દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે. દર વર્ષે ઉનાળાની અંદર અમારા ત્યાં આગળ આ જ પરિસ્થિતિ થતી હોય છે. એટલે જલ એ જીવન છે. બીજી બાબત છે કે નળ સે જલ, આવી બધી યોજનાઓ તો ઘણી બધી આવે છે, પરંતુ પાણી માટે જ્યારે વલખા મારવા પડતા હોય ત્યારે અમે તંત્રને જગાડવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. અવારનવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે. તંત્ર આંખ આડા કાન કરતું હોય તેના કારણે આજે અમે ઉગ્રમાં ઉગ્ર વિરોધ કર્યો છે. અને જો અમારી માંગણી સંતોષાય નહીં અને અમને વહેલામાં વહેલી તકે પાણી પૂરતું પ્રેશરમાં નહીં આપવામાં આવે અને પાણી બી નહીં આવે તો ચોક્કસથી અમે આવનારા દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર વિરોધ કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિશ્રીની રહેશે.
અમારા ગામમાં પાણીની તકલીફ છે સાહેબ, અને લગભગ 1.5 વર્ષ થયું. આસામમાં પાણી પહેલાં આવતું હતું પણ બહુ ઓછું આવતું હતું. અત્યારે તો પાણી લાઈન તૂટી ગયેલી છે એના હિસાબે તો આવતું છે જ નહીં, બંધ કરી દીધું. એટલે કે પાણી આગળ આવતું હશે પણ અહીં નહીં આવતું. એટલે અમારા ગામમાં અત્યારે પાણીની બહુ તકલીફ છે કે હમણાં 2-3 બોર ચાલે છે. હવે થોડો સમય જાય, એક મહિનો જશે કે પછી 20-25 દિવસ છે પાણી સુકાઈ જશે, એટલે ઊંડા જતા રહેશે, એટલે અહીંયા અમને પાણી મળે નહીં. એટલે અમારે પછી 2-3 કિલોમીટર આગળથી પાણી લેવા જવું પડે.
આ ટાંકી બનેલી, ટાંકીમાં કોઈ દિવસ પાણી
ટાંકીમાં તો મેં પાણી જોયું જ નહીં સાહેબ. એ કારે બનેલી એ બી નહીં મને ખબર, પણ એ પાણી છે જ નહીં કહેવાય એમાં. જ્યારે સમાજ પાણી નથી તો અહીંયા કઈથી પાણી પહોંચશે? અમારે બીજે 2-3 કિલોમીટર આગળ પાણી લેવા જવું પડે, પાણી વગર તો ચાલે જ નહીં. કોઈના બોર ચાલતા હોય તો એનું પાણી અમે લઈએ ને.
કોતર નદીની
નદીમાં તો પાણી છે જ નહીં સાહેબ. મહેશભાઈ રાઠવા.
પાણી પુરવઠાની અરજી આપેલી છે, એ ભાખાથી જોડાણ કરેલી છે, પણ હજુ કોઈ સાહેબ આવ્યા નહીં. તૂટી વારા ઘડીએ તૂટી જાય છે. અને 15મી ઓગસ્ટથી મેં અરજી આપેલી છે, પણ હજુ કોઈ આવ્યા નહીં. અમારે પાણી પુરવઠા પાણી મેં મારા બોરનું ગામની અંદર મારો બોર આવેલો છે, એ છતાંય મેં ગામને પાણી પૂરું કર્યું છે. ઘર નળે નળ ઊભા કરેલા છે, પણ કોઈ હજુ ટીપું પાણી આવ્યું નથી. ટેસ્ટ કરીને પૈસા ઉપાડી લીધેલા છે.
પાણી નળમાં આવ્યું જ ના?
ના, પાણી એક ટીપું આવ્યું નથી.
સરકાર પાસે શું માંગણી તમારી?
અમારે પાણીની માંગણી છે અને વ્યવસ્થાથી ઓલો ભાખા જે ટાંકી આવેલી છે એ ટાંકી એ તે અમને ડાયરેક્ટ લેન નાખ્યા લે તો, અને 10 વર્ષ થાય અને 16 વર્ષ થાય તે નદીમાં નેલ નાખ્યા છે ને તે પાણી આવવાનું ગામમાં નથી. અને આવેલી ટાંકી છે એમાં મને એમાંથી લેન નાખ્યા લે તો પાણી પૂરું ગામમાં થશે.
શું નામ તમારું?
પ્રભુભાઈ રણછોડભાઈ.
આ એક સ્તંભ આજે 7થી 8 વર્ષની અંદર બનાવેલો છે, એમાં પાણી પૂરું મળતું નથી. અને ઉનાળાની અંદર આમાં જ્યારે જરૂર અમારે પાણી જોઈએ એ સમયે પાણી આવતું નથી. વત્તા બીજા નંબરમાં એ જ કામગીરીની અંદર ગામની અંદર પાણી પૂરું પહોંચતું નહોતું અને એનાથી પૂરું પહોંચતું નહોતું, અને બીજો નવો સ્તંભ બનાવ્યો, એમાં તો ખર્ચો કર્યો, એમાં બી પાણીની સવલત હજી બી નથી. અને ગામની અંદર પૂરેપૂરું નળ બનાવેલા છે, નળની જગ્યાએ એકે જગ્યાએ પાણી પહોંચ્યું જ નથી. એટલે પાણી અમારે કોઈ બી સંજોગે જોઈએ, કારણ કે સરકાર આપે છે અને આ લોકો અહીંયા પૂરું પહોંચાડતા નથી. એનો ગમે તે રસ્તો કરી અને અહીંયા ગામમાં આગળથી લાઇનની બેદરકારી છે. લાઇન આગળથી બેદરકારી હોવાના કારણે અહીંયા પૂરું પાણી પહોંચતું ના હોય તો કંઈ વાંધો નહીં, સરકાર ખર્ચો આપતી હોય તો સામેથી બીજી નવી લાઇન બનાવી અને ગામની અંદર આ પાણી પૂરેપૂરું પહોંચાડવા વિનંતી અમારી. રાઠવા દેવશંકરભાઈ વિઠ્ઠલભાઈ સિંધડિયા.